એકાવન રૂપિયા, હે? બાણું, ચારસો ને બાણું, બાણું રૂપિયા બોલ ભાઈ, ચારસો બાણું, બાણું રૂપિયા, બાણું, ચારસો ને બાણું, બાણું રૂપિયા, ત્રાણું, ત્રાણું રૂપિયા, ચારસો ને ત્રાણું, ત્રાણું રૂપિયા બોલ ભાઈ, ચારસો ત્રાણું, ચોરાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તા, અઠાણું, અઠાણું રૂપિયા, ચારસો ને અઠાણું રૂપિયા.
સારું છે, ઉભા રહેજો. નો માલ છે.
ભાઈ અઠાણું રૂપિયા, ચારસો
છવ્વીસ.
એ ખાતે નાખી દો નવ્વાણું.
નવ્વાણું, પાંચસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, પાંચસો આઠ, આઠ રૂપિયા, પાંચસો આઠ, આઠ રૂપિયા બોલ ભાઈ, પાંચસો નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, પાંચસો ને એકવીસ, એકવીસ રૂપિયા બોલ ભાઈ, પાંચસો એકવીસ, એકવીસ રૂપિયા સબાઈ, પાંચસો એકવીસ, એકવીસ,
એ ખાલી થઈ જાવ.
એકવીસ રૂપિયા, પાંચસો બાવીસ, બાવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, પાંચસો બત્રીસ, બત્રીસ રૂપિયા, પાંચસો બત્રીસ, બત્રીસ રૂપિયા, પાંચસો બત્રીસ, બત્રીસ ને બરિયા પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો રૂપિયા બોલ ભાઈ, પાંચસો એક, એકવીસ, એકવીસ રૂપિયા, પાંચસો એકવીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, પાંચસો ને બાવીસ, બાવીસ રૂપિયા બોલ ભાઈ, પાંચસો બાવીસ, બાવીસ રૂપિયા સબાઈ, પાંચસો બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, પાંચસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એકત્રીસ, એકાવન, એકાવન રૂપિયા, પાંચસો ને એકાવન, એકાવન રૂપિયા બોલ ભાઈ, પાંચસો એકાવન, એક એકાવન રૂપિયા, પાંચસો બાવન, બાવન રૂપિયા ભાઈ, થોડીક ઝડપ રાખો, બાવન રૂપિયા, પાંચસો બાવન, બાવન રૂપિયા બોલ ભાઈ, પાંચસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, અઠાવન, અઠાવન રૂપિયા, પાંચસો અઠાવન, અઠાવન રૂપિયા, પાંચસો અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, પાંચસો ઓગણ ઓગણસાઠ રૂપિયા બોલ ભાઈ, પાંચસો ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા,
ઉપર માલ આલો ભાઈ. બાવીસ. અરે બાલો ઉપર માલ છે ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે. પૂછો ભાઈ, બોલો ભાઈ તારે. એક મિનિટ, એક મિનિટ.
સાઠ, સાઠ રૂપિયા, પાંચસો સાઠ, સાઠ રૂપિયા બોલ ભાઈ, પાંચસો સાઠ, સાઠ રૂપિયા સબાઈ, પાંચસો સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, પાંચસો એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ ને ત્રણ વાર
ભાઈબંધ કેટલી હતી?
પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો બાર, બાર રૂપિયા, પાંચસો બાર, બાર રૂપિયા, તેર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, પાંચસો અઢાર, અઢાર રૂપિયા, અઢાર, અઢાર, પાંચસો ને અઢાર, અઢાર રૂપિયા, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, સત્યા ભાઈ, સત્યાવીસ, પાંચસો અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, પાંચસો એકત્રીસ, બોલો, બત્રીસ, બત્રીસ રૂપિયા, પાંચસો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંચસો રૂપિયા બોલ ભાઈ, પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો,
એક રૂપિયા નાખી દો સાહેબ. તેત્રી કે પાંત્રી કે
લાડવા લાડવા.
પાંચસો રૂપિયા બોલ ભાઈ, પાંચસો એક, એકવીસ, એકવીસ રૂપિયા, બાવીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, પાંચસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, પાંચસો એક, બત્રીસ, બત્રીસ રૂપિયા, પાંચસો બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સત્યાવીસ, અડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, પાંચસો ને પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, પાંચસો ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, અઠાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, પાંચસો એકસઠ, એકસઠ રૂપિયા, પાંચસો બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, પાંચસો ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર ને પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, પાંચસો છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, બાસી રૂપિયા, પાંચસો બાસી, બાસી રૂપિયા, ત્રાસી, ત્રાસી, ચોરા, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું હતા ભાઈ, નેવું રૂપિયા, પાંચસો ને નેવું, નેવું ને ત્રણ વાર આરતી, પાંચસો ને નેવું રૂપિયા.
એકવી એકવી અરે સુપર ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ. ઓલાના બત્રીસ. સુપર છે ભાઈ. એક રૂપિયા નાખી દો. ઉભા રહેજો, ઉભા રહેજો, એક ફેરી આવજો.
ચારસો ને ચારસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ, ચારસો સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું સન્નું સત્તર આઠ અને પાંચસો પાંચસો એક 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 રૂપિયા પાંચસો એક એક રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા પાંચસો દસ સાચા આવે અગિયાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા પાંચસો ને બાવીસ રૂપિયા બાવીસ એક પાંચસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પાંચસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા સાચા ખાન બત્રીસ રૂપિયા પાંચસો બત્રીસ બત્રીસ ને ત્રણ વાર.
સિત્તેર રૂપિયા ચડાવી.